નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલનું. આજે આપણે એનએમએમએસ અને જ્ઞાન સાધનામાં શ્રેણીમાં આગળ વધવાના છીએ. હવે આપણે શ્રેણીની જ્યારે વાત કરતા હોય ત્યારે કીધું હતું કે ક્રમશઃ એકી સંખ્યા, બેકી સંખ્યા અને ક્રમિક એના દાખલા આવશે. શ્રેણીની અંદર અન્ય દાખલા પણ આવે છે કે જે અંગ્રેજી એબીસીડી પ્રમાણે હોય છે. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે જ્યારે પણ એનએમએમએસનું પેપર તમારા હાથમાં આવે તો તમારે એબીસીડી ફરજિયાત લખી નાખવાની. એબીસીડી ફરજિયાત લખ્યા બાદ દરેક એબીસીડીને અંકો આપી દેવાના, કેમ કે એબીસીડીમાં એકથી છવ્વીસ સુધીના અંકો હોય છે અને એ અંકોને ફરીથી ઉતરતા ક્રમમાં આપી દેવાના, જેથી કરીને તમને દાખલામાં સરળતા રહે. અહીંયા આપણે થોડા દાખલા ગયા વર્ષે અને એના આગલા વર્ષે પરીક્ષામાં પૂછાયેલા છે, તો એ આપણે એની ચર્ચા કરીએ. તો આ બધા દાખલામાં તમે જોશો કે ક્રમિક અંકો સચવાશે અને જો ક્રમિક અંકો ન સચવાય તો સમજી લેવાનો એ આપણો જવાબ. એક્ઝામ્પલ તરીકે પહેલો દાખલો જોઈએ, એ પછી ડી, એ પછી ડી, પછી ક્યાં આવ્યા? જી. તમે જોઈ શકો એ પછી બે અંકો મૂકીને સીધા ડી આવી ગયા, ડી પછી બે અંકો મૂકીને સીધા જી આવી ગયા. હવે જી પછી બે અંકો મૂકીને શું આવશે? એક અને બે, જે આવવો જોઈએ, પણ જે આવતો નથી. અહીં સીધો શું આવી ગયો? કે આવી ગયો. તો અહીંયા આપણા અંકો સચવાઈ ગયા, અહીં સચવાને પણ અહીં સચવાતો નથી. આ આપણો જવાબ સીધો કે. નેક્સ્ટ જોઈએ બીજો, એમ ઓ ક્યુ. એમ કે છે એમ, એક અંક મૂકીને ઓ આવી ગયું, એક અંક મૂકીને ક્યુ આવી ગયું, પછી એક અંક મૂકીને એસ આવવો જોઈએ, આવ્યો એસ, ઓકે. અને ફરી એક અંક મૂકીને યુ આવવો જોઈએ. યુ આવે છે નહીં, સીધું શું આવે છે? વી આવે છે. તો આ આપણો જવાબ, કેમ કે એસ પછી આપણે વી પર જ્યારે આવીએ ત્યારે આપણો અંક સચવાતો નથી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, બી પછી શું આવી ગયું? ઈ. હવે બી ક્યાં છે? બી પછી એક અને બે અંક મૂકીને સીધો ઈ આવી ગયો. ફરીથી બે અંક મૂકીને શું આવવું જોઈએ? આઈ આવવું જોઈએ. તો એક અને બે, અહીં શું આવે છે? એચ, આઈ આવતો નથી. તો આપણો જવાબ, કેમ કે અહીંયા આપણો ક્રમ સચવાતો નથી. અહીં જોઈએ આપણે ઝેડ પછી એક્સ, ઝેડ પછી એક અંક મૂકીને એક્સ આવ્યો, એક્સ પછી એક અંક મૂકીને અહીં વી આવી ગયો, વી પછી એક અંક મૂકીને યુ આવવું જોઈએ, વી પછી એક અંક મૂકીને શું આવે છે? ટી. પણ અહીં શું આવે છે? યુ. તો આપણો જવાબ, કેમ કે અહીંયા શું આવવું જોઈએ? ટી આવવો જોઈએ, પણ ટી આવતો નથી. છેલ્લો જોઈએ ઝેડ વાય એક્સ ડબલ્યુ, ક્રમિક જ છે, ઝેડ વાય એક્સ અને ડબલ્યુ, પછી શું આવે? વી આવે, પણ અહીં શું આપેલું છે? યુ આપેલું છે. તો આપણો જવાબ નંબર એક, બી ઓબ્લિક બે, તો તમે જુઓ બી નીચે આપણે ઓલરેડી બે લખેલા જ છે. ઈ ઓબ્લિક પાંચ લખેલા જ છે. આઈ ઓબ્લિક નવ, આઈ ભાગમાં નવ. એટલે કે સંખ્યા આપેલી છે, સંખ્યા કયા ક્રમે આવે છે એ પણ આપેલું છે. એટલા માટે મેં તમને કીધું કે જ્યારે પણ તમે પરીક્ષામાં જાઓ ત્યારે એબીસીડી અને એના ક્રમ ફરજિયાત લખી નાખવા. એન ના ભાગમાં ચૌદ, એટલે એન ક્યાં ગયો? એન ભાગે ચૌદ. હવે આપણે જોઈએ, બી પછી બે અંક મૂકીને ઈ આવી ગયો, ઈ પછી એક બે ને ત્રણ અંક મૂકીને આઈ આવી ગયો, આઈ પછી ચાર અંક મૂકીને એન આવવો જોઈએ. એક બે ત્રણ અને ચાર. તો જોઈ લો અહીંયા ક્રમશઃ બે અંક, ત્રણ અંક, ચાર. હવે એન પછી પાંચ અંક મૂકીને જે વસ્તુ આવે આપણે લખી નાખવાની. એક બે ત્રણ ચાર ને પાંચ, એસ ઓગણીસ. તો અહીંયા આપણે જવાબ આવશે એસ ઓગણીસ. ખ્યાલ આવ્યો? બીજો દાખલો જોઈએ. A B two, B C six, C D twelve, તો ડી બરાબર શું થાય? તો આપણે અહીં જોઈએ કે એ અને બી, એ કયા ક્રમે છે? એક, અને બી બીજા ક્રમે. આ બંને જવાબ શું આવ્યો છે? બે. બી અને સી સિક્સ, બી કયા ક્રમે છે? બીજા ક્રમે છે. સી કયા ક્રમે છે? ત્રીજા ક્રમે. આ બંને જવાબ શું આવ્યો? છ. તો અહીંયા આપણે થોડુંક વિચારીએ કે એક ગુણ્યા બે કરીએ તો બે જવાબ આવશે, બે ગુણ્યા ત્રણ કરીએ તો છ જવાબ આવે. હવે જોઈએ આગળ, સી કયા ક્રમે છે? ત્રીજા ક્રમે છે. અને ડી કયા ક્રમે છે? ચોથા ક્રમે છે. ત્રણ ચોક બાર. તો આપણે શોધવાનું શું છે? તો ડી અને ઈ. તો એના આપણે ક્રમ જોઈ લઈએ પહેલા. તો ડી કયા ક્રમે છે? ચોથા ક્રમે. ગુણ્યા ઈ કયા ક્રમે છે? પાંચમા ક્રમે છે. ચાર પંચા વીસ જવાબ આવે. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ જોઈએ આપણે એ, ડી, એચ અને એમ. એ ક્યાં છે? એ, ડી, એચ અને એમ. હવે આ બંનેનો ડિફરન્સ જોઈ લઈએ. એ પછી બે અંકો મૂકીને ડી આવી ગયો, ડી પછી એક બે ત્રણ, ત્રણ અંક મૂકીને એચ આવી ગયો, એચ પછી એક બે ત્રણ ચાર અંક મૂકીને એમ આવ્યો, એટલે કે બે ત્રણ ચાર. તો પાંચ અંક મૂકીને શું આવશે? તો જોઈએ એક બે ત્રણ ચાર અને પાંચ, એટલે કે અહીંયા ઉપર તો આપણને ખબર પડી ગઈ કે આર આવશે. નીચે જોઈએ એટલે તફાવત જોઈ લઈએ. અહીં પાંચનો તફાવત છે, અહીંયા છ નો છે, અહીંયા સાતનો છે. તો અહીંયા તફાવત કેટલો આવવો જોઈએ? આઠનો આવવો જોઈએ.
બાવીસ અને આઠ ત્રીસ જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ, એ બી સી બરાબર છ, ઈ જી એફ બરાબર બસો ને દસ. તો આઈ જે કે આપણે શોધવાનો છે. તો જોઈએ, એ બી સી એટલે કે એક, બે અને ત્રણ બરાબર કેટલો આવી ગયો? છ. ઈ એફ જી, ઈ બરાબર પાંચ, છ અને સાત. ઓકે, હવે આનો ગુણાકાર કરો. બે એકા બે, બે તરી છ. ઓકે, પાંચ છ ત્રીસ, ત્રણ સીતા એકવીસ, એટલે બસો ને દસ આવી ગયો. હવે આઈ કયા ક્રમે છે? નવ, જે દસ અને આ અગિયાર. તો અગિયાર નવા નવ્વાણું ગુણ્યા દસ બરાબર નવસો ને નેવું જવાબ આવશે. ક્લિયર? હવે જોઈએ એફ સિક્સ, તો એફ છઠ્ઠા ક્રમે છે, એચ એટ આઠમા ક્રમે છે, જે ટેન દસમા ક્રમે છે, એલ બાર, એલ બારમા ક્રમે છે. તમે જોઈ લો, છ, આઠ, દસ, બાર, પછી શું આવશે? ચૌદ આવશે. તો ચૌદમા નંબરે એન છે, તો જવાબ આવશે એન ચૌદ. હવે આપણે અહીં જોઈએ, આર વચ્ચે અંક આપેલો છે અને એસ, આર અને એસ આની વચ્ચે અંક આપેલો છે. ટી અને યુ ભેગા જ છે, પણ એની વચ્ચે ચાર આપેલા છે. વી અને ડબલ્યુ ભેગા જ છે, પણ એની વચ્ચે છ આપેલા છે. તો એની પછી એક્સ અને વાય, તો એની વચ્ચે શું લખી નાખવાનું? બે, ચાર, છ, અહીંયા આઠ આવશે. તો એક્સ અને વાય એની વચ્ચે આઠ આવશે. તો મિત્રો, આ રીતે તમે શ્રેણીના કોઈ પણ પ્રકારના દાખલા સોલ્વ કરી શકો છો. જો કોઈ દાખલામાં તકલીફ હોય તો તમે કોમેન્ટમાં લખજો, જેથી કરીને આપણે દાખલો સોલ્વ કરી શકીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અસ્તુ.